Property લેતા પહેલા જોઈ લો Gota નો આ Spacious three B H K. આ છે તમારો સ્પેશિયસ લિવિંગ એરિયા, જે તમને મળે છે બાર બાય ઓગણીસની સાઇઝનો વિથ અટેચ બાલ્કની. આ છે તમારો વિશાળ kitchen and dining area with store and utility. આ છે તમારો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ, જે તમને મળે છે અગિયાર બાય સોળની સાઇઝનો વિથ અટેચ વોશરૂમ. આ છે તમારો ચિલ્ડ્રન બેડરૂમ, જે તમને મળે છે અગિયાર બાય તેરની સાઇઝનો. આ છે તમારો માસ્ટર બેડરૂમ, જે તમને મળે છે સાડા અગિયાર બાય સોળની સાઇઝનો વિથ અટેચ વોશરૂમ. આ પ્રોજેક્ટ માત્ર પચાસ ફેમિલી માટે છે, તો Gota માં જે પણ વ્યક્તિ થ્રી બીએચકે શોધે છે એને આ વિડીયો ચોક્કસથી શેર કરજો. D M for details and don't forget to like, share and subscribe.